નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને સહાયના નામે મજાક. સરકારે મિત્રો ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા જ ડુંગળીના ભાવ તળિયે જતા ગુજરાતના ખેડૂતોને રાતા પાણીએ મિત્રો રોવાનો વારો આવ્યો છે. અત્યારે પણ મિત્રો ખેડૂતોને ભાવ પૂરતા મળતા નથી. પહેલાં મિત્રો પ્રતિબંધ પહેલાં ખેડૂતોને મિત્રો 700થી લઈ 750 સુધીના ભાવ મળતા હતા. અત્યારે મિત્રો ખેડૂતોને 150થી લઈ 200 રૂપિયા સુધીના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે, જેથી મિત્રો ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. મિત્રો, હાલ ડુંગળી મુદ્દે ગુજરાતમાં અનેક લોકોની પ્રતિક્રિયા પણ મિત્રો સામે આવી રહી છે. ત્યારે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની ડુંગળી મુદ્દે મિત્રો મહત્વનું નિવેદન આપ્યું છે. પાલભાઈ આંબલિયાએ સરકારને આડે હાથ લેતા તીખા પ્રહારો પણ કર્યા છે. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની ડુંગળી મુદ્દે એક નિવેદન આપીને ખળભળાટ મચાવી દીધો હતો. તેમણે જણાવ્યું છે કે સરકારના ચાવવાના દાંત અને બતાવવાના દાંત અલગ છે. એક બાજુ મિત્રો સરકાર 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરતી હતી, પરંતુ હાલની સ્થિતિ જોઈએ તો ખેડૂતોની આવક ડબલ તો ન થઈ, પરંતુ મિત્રો અડધી થઈ ગઈ અને ખેડૂતો મિત્રો દેવામાં ડૂબી ગયા છે. મિત્રો, ખેડૂતો વારંવાર સરકારને વિનંતી પણ કરી રહ્યા છે કે ખેડૂતોના દેવા માફ કરે અને ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. જ્યારે જ્યારે મિત્રો ખેડૂતોને ખેત પેદાશના ભાવ વધારે મળ્યા છે ત્યારે ત્યારે સરકાર મિત્રો હરકતમાં આવી છે. અત્યારે ખેડૂતોને ડુંગળીના ભાવ સારા મળતા હતા ત્યારે સરકારે નિકાસબંધી કરીને ખેડૂતોના પેટ પર લાત મારી છે. મિત્રો, આમ જ્યારે જ્યારે ખેડૂતોને પોતાની ઉપજના સારા ભાવ મળતા હોય ત્યારે સરકાર કોઈને કોઈ નિર્ણય લે છે, જેના કારણે ખેડૂતોને પૂરતા ભાવ મળતા નથી. તો ખેડૂત મિત્રો, શું આના વિશે તમારું શું કહેવું છે? ખેડૂતોને મિત્રો યોગ્ય સમયે પોષણક્ષમ ભાવ મળવા જોવે અને મિત્રો જે પણ ખેડૂતોની માથે દેવું છે તેમને પણ મિત્રો સરકાર દ્વારા રાહત આપવામાં આવે.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો 31 ડિસેમ્બર સુધી ધ્યાન રાખજો. આજે કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ સીએમ ભૂપેન્દ્ર પટેલ કરાવશે. ટ્રાફિક વિભાગે 31 ડિસેમ્બર સુધી જાહેરનામું જારી કર્યું છે. કાંકરિયા ચોકીથી railway yard, Khokhra bridge, Dedki garden, Siddhi Vinayak hospital અને પુષ્પકુંજ, અપ્સરા સિનેમા ફૂટબોલ ચાર રસ્તા, લોહાણા મહાજન વાડી થઈને કાંકરિયા સર્કલ સુધીના રૂટ પરનો સ્ટોપ નો પાર્કિંગ ઝોન જાહેર કર્યો છે. તળાવ ફરતે વાહન થોભી શકાશે નહીં. માત્ર મિત્રો પાર્કિંગ સ્થળે જ પાર્કિંગ કરવાનું રહેશે. જો કોઈ મિત્રો આ ઉલ્લંઘન કરશે તો તેમને આકરો દંડ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો આ ખેડૂતોને આવ્યો રોવાનો વારો. રાજકોટ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની ખૂબ જ આવક થઈ છે, જેને કારણે ડુંગળીના ભાવ ઘટ્યા છે. યાર્ડમાં મિત્રો 1.50 લાખ કટ્ટા ડુંગળીની આવક હતી. હરાજીમાં 20 કિલો ડુંગળીના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. 20 કિલો ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈ 300 રૂપિયા સુધીના બોલાયા છે. મળતા અહેવાલ અનુસાર આગળ પણ ડુંગળીના ભાવમાં ઘટાડો યથાવત રહી શકે છે. આ કારણે ડુંગળીના ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. જોકે મિત્રો સરકાર દ્વારા ખેડૂતોને યોગ્ય મિત્રો પોષણક્ષમ ભાવ મળવા જોવે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો વડઘરા ગામે મૂળી થાનગઢ તાલુકાના ખેડૂતોની જાહેર સભા યોજાઈ. સૌની યોજનાથી પાણી ખેડૂતોને બંધ કરવામાં આવતા લડતના મંડાણ. મિત્રો વડઘરા ગામે ખેડૂત સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. બિન રાજકીય ખેડૂત સંગઠન દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજુભાઈ કરપડા સહિત 15 ખેડૂત આગેવાનોએ સભાને સંબોધન કરેલ હતું. છેલ્લા 1.5 મહિનાથી ખેડૂતોને પાણી સૌની યોજનામાંથી છોડવામાં આવેલ હોય અને તળાવો ચેકડેમ ભરી આપવામાં આવેલા, ત્યારે ખેડૂતોએ મિત્રો રવિ પાકનું વાવેતર કરેલ હોય ત્યારે છેલ્લા 15 દિવસથી પાણી બંધ કરવામાં આવતા ખેડૂતોને પાક મોઢે કોળિયો આવેલો છીનવાઈ જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે ખેડૂતોએ લડત માટે રણનીતિ ઘડવા માટે આ સંમેલન બોલાવી શક્તિ પ્રદર્શન કરેલ હોય તેવી રીતે તમામ ગામો જેમ કે આશરે 20 ગામોમાંથી હાજર રહ્યા હતા. જેમાં મિત્રો રાજુભાઈ કપરડાએ જણાવ્યું હતું કે મિત્રો રાજકીય ઈશારે આ પાણી બંધ કરવામાં આવેલ છે તો આપણે સંગઠન તાકાત બતાવી લડત લડવી પડશે તેમ જણાવ્યું હતું. કિશોરભાઈ સામળિયાએ પણ પાણીને લઈને જ જંપીશ તેવી હાકલ કરી હતી. આ પાણી રાજકીય ઈશારે બંધ જ કરવામાં આવેલ છે.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો, દીકરીઓના ખાતામાં આવશે 5000 રૂપિયાની સહાય. દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2022 અને 23માં 3550થી વધુ દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ આપવા માટે અરજીઓ મંજૂર કરવામાં આવી છે. વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશથી 2 ઓગસ્ટ 2019 બાદ જન્મેલ પ્રથમ 3 સંતાનો પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ મિત્રો ધોરણમાં એક પ્રવેશ વખતે પ્રથમ હપ્તો 4000 રૂપિયાનો આપવામાં આવેલ છે. ત્યારબાદના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો શમશાનમાં 24 કલાકનું વેઇટિંગ. ચીનમાં કોરોના વાયરસનો નવો વેરિયન્ટ JN.1 ત્રાસદી મચાવી રહ્યો છે. ચીનના હેનાન પ્રાંતના સ્થાનિક લોકો અનુસાર મિત્રો, કોરોનાના કારણે અહીંની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. એક વ્યક્તિએ દાવો કર્યો છે કે મિત્રો, ફ્યુનરલ હોમમાં મિત્રો 8 શમશાન છે અને અહીં એટલા બધા મૃતદેહ લાવવામાં આવ્યા છે કે 24 કલાક બાદ સળગાવવાનો વારો આવે છે. મળતી માહિતી અનુસાર હાલમાં કોરોનાના 1,18,977 કેસ પોઝિટિવ આવ્યા છે, જેમાંથી મિત્રો 7,557 કેસ ખૂબ જ ગંભીર છે. ત્યાર પછીના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો કોરોનાના સંક્રમિત દર્દીઓમાં થયો વધારો. છેલ્લા 24 કલાકમાં દેશમાં સક્રિય કોરોના સંક્રમિત દર્દીઓની સંખ્યા મિત્રો 4054 થઈ છે. રવિવારે દેશમાં એક જ દિવસમાં કોરોનાના નવા 656 કેસ નોંધાયા છે. સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર છેલ્લા 24 કલાકમાં કોરોનાથી મિત્રો એક દર્દીનું મોત થયું છે. મહારાષ્ટ્રના થાણેમાં JN.1 વેરિયન્ટના 5 કેસ નોંધાયા છે, તો કેરળમાં સૌથી વધુ 128 એક્ટિવ કેસ નોંધાયા છે. અહીં કોરોના સંક્રમિત દર્દીઓની સંખ્યા 3000થી પણ વધુ થઈ ગઈ છે. ત્યાર પછીના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો સોશિયલ મીડિયા પર નકલી પોસ્ટ વાયરલ. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા જ કોંગ્રેસ સાંસદ કપિલ સિબલની એક નકલી પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આ પોસ્ટમાં તેઓ મંદિરના નિર્માણ પહેલા આત્મદાહ કરવાનો દાવો કરતા જોવા મળે છે. સિબલે વાયરલ પોસ્ટને રીશેર કરીને તેને ખોટી ગણાવી છે. તેમણે કહ્યું છે કે આ ખોટી પોસ્ટ વાયરલ કરવામાં આવી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની નવી આગાહી. નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે તે અનુસાર આજથી જોરદાર ઠંડીની શરૂઆત થશે. સાથે જ મિત્રો, જાન્યુઆરીમાં માવઠું પણ પડી શકે છે. 1થી લઈને 5 જાન્યુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવનાઓ રહેલી છે. બીજી તરફ 26 અને 27 ડિસેમ્બરના દિવસે ગુજરાતમાં મિત્રો વાદળછાયું વાતાવરણ યથાવત રહી શકે છે.
29 ડિસેમ્બરે કડકડતી ઠંડી લાગી શકે છે. રાજ્યના ઉત્તર ભાગમાં તાપમાન ઘટશે, જેને કારણે વધુ ઠંડી લાગશે. ત્યાર પછીના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ઉત્તરાયણની મજા બગડશે. ઉત્તરાયણના દિવસે રાજ્યના કેટલાક ભાગમાં વરસાદ પણ પડી શકે છે. મિત્રો, 14 જાન્યુઆરીના રોજ વાદળો રહેશે અને પવન પણ મધ્યમ રહેશે. 14 અને 15 જાન્યુઆરીના રોજ ઉત્તર પશ્ચિમી પવન રહેશે. 15 જાન્યુઆરીએ પવન સારો રહેવાની સંભાવના છે. કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં 12 અને 13 જાન્યુઆરીએ વરસાદની આગાહી કરાઈ છે. 9થી લઈને 13 જાન્યુઆરી દરમિયાન ઉત્તર ભારતના રાજ્યોમાં કરા સાથે વરસાદ પડી શકે છે, જેને લઈ મિત્રો રાજ્યમાં ઠંડી પણ વધી રહી છે. ત્યાર પછીના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો, પોલીસને જ દંડ ફટકાર્યો. ભાવનગરમાં પોલીસને જ મિત્રો દંડ થયો છે. રેન્જ આઈજી ગૌતમ પરમારના બંગલા નજીક લાઉડ સ્પીકર વાગી રહ્યું હતું. આ જ સમયે તેમણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, પરંતુ કોઈએ ફોન ઉપાડ્યો નહીં. એક રિપોર્ટ મુજબ મિત્રો, આઈજીએ પોલીસ પર જ દંડની કાર્યવાહી કરી છે. જે લોકો રાત્રિના સમયે ફરજ પર હતા તેમને 15થી લઈને 20,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. જો મિત્રો કોઈ પોલીસ અધિકારીના જ કોઈ ફોન નથી ઉપાડતું તો સામાન્ય લોકોને શું હાલત થતી હોય છે? તમે પણ મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવજો. ત્યાર પછીના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો, ગુજરાતના આ શહેરે ચિંતા વધારી. કોરોનાના કેસમાં થયો મિત્રો વધારો. અમદાવાદમાં મિત્રો કોરોનાના નવા 11 કેસ નોંધાયા છે. આરોગ્ય વિભાગે નાગરિકોને સાચવેત રહેવા જણાવ્યું છે. આ નવા 11 કેસમાં 7 પુરુષ અને 4 મહિલા દર્દી છે. આ કેસ મિત્રો સાબરમતી એસપી સ્ટેડિયમ, વટવા, જોધપુર, થલતેજ, બોટકદેવ અને નવરંગપુરા વિસ્તારમાં નોંધાયા છે. આ દર્દીઓમાંથી 6 દર્દીની ટ્રાવેલ હિસ્ટ્રી જણાવે છે કે તેઓ Dubai, Kerala, Hyderabad, America, Canada અને અન્ય વિસ્તારમાં ગુજરાતમાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો, મહિલાઓ માટે સરકારની જોરદાર યોજના. જો તમે પણ મિત્રો મોદી સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી યોજનાઓનો ફાયદો લઈ રહ્યા છો અને લેવા ઈચ્છો છો તો તમે મોદી સરકારની આ યોજનાથી 5000 રૂપિયાની રાશિ પણ મેળવી શકો છો. આ એક એવી યોજના છે જેનો ફાયદો માત્ર ગર્ભવતી મહિલાઓ જ લઈ શકે છે. મિત્રો, પહેલા ગર્ભવતી મહિલાઓને 5000 રૂપિયાની રકમ મળતી હતી, પરંતુ હવે તેને વધારીને 6000 રૂપિયા કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓના સ્વાસ્થ્યમાં સુધારો કરવાનો છે. મિત્રો, પીએમ માતૃવંદના યોજનામાં ગર્ભવતી મહિલાઓ અને સ્તનપાન કરાવતી મહિલાઓને 5000 રૂપિયા રોકડા આપવામાં આવે છે, જે મિત્રો ત્રણ ત્રણ અલગ અલગ હપ્તામાં ડીબીટીથી સીધા મિત્રો મહિલાઓના બેંક એકાઉન્ટમાં મોકલવામાં આવે છે. પ્રેગ્નન્ટ મહિલા અને મિત્રો આ યોજના હેઠળ રજિસ્ટ્રેશનના સમયે 1000 રૂપિયાની હપ્તામાં આપવામાં આવે છે અને છઠ્ઠા મહિનામાં ઓછામાં ઓછી 2000 રૂપિયાનો બીજો હપ્તો આપવામાં આવે છે અને અંતે બાળકના જન્મની નોંધણી પછી 2000 રૂપિયાનો ત્રીજો હપ્તો અને અંતિમ હપ્તો આપવામાં આવે છે. ત્યાર પછીના મિત્રો મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક વાહનો આવશે જમાનો. મિત્રો, ઇલેક્ટ્રોનિક વાહનનો જમાનો આવવાનો છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે મિત્રો, વર્ષ 2030 સુધીમાં વાર્ષિક 1 કરોડ ઇલેક્ટ્રોનિક વાહનોનું વેચાણનું લક્ષ્ય મેળવવા કટિબદ્ધ છીએ.